કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હા, જો હિરલ તો બેસી છે. હિરલ કરી એવું ચા પી લીધું?
ડુંગળી વાઢું છું. ના, હજી હવે ચા નાસ્તો કરવાનો.
હા, Good morning mummy, good morning.
Good morning.
Good morning.
હા, મમ્મી તો વહેલા વહેલા રોટલી કરવા બેસી જઈ છે.
તાર નિશાળે જવાનું હોય પછી બપોરે કોણ આવે?
હા,
નોકરી નહીં જવાનું?
એવું
તાર.
આપણે તો ખાવા ઘેર આવી ગયા હતા.
મારા કોઈ કોમ નહીં હોય તાર.
મમ્મીને બેઠો યાદ તો બહાર. આજ તો ઘેરથી માન ભાઈ જો અમ્માને આયા, અમારા ભા હિરલ બેઠી છે.
તાન.
Hey guys.
હા, આ તાર માં જો.
મમ્મી બેઠી. મમ્મી જમી લીધું?
હવ, જમી લીધું અમે તો બધા બેઠા છીએ ખાઈ.
હા, બેઠા વાહ.
અમે જમી લીધું.
હા, બા હિરલ બેઠી હે.
હમ.
હાલ જ આવી હું.
હા, તો આપણે પણ જમી લઈએ હવે. હા, જોઈએ મમ્મી એવું બનાવી ખાવાનું. જો મમ્મી બેઠી છે. મમ્મી શું કરી?
સફરજન ખાવું તું લાવ્યો નહીં?
હા, એવું હું લાવે સફરજન ખાય મમ્મી.
ટમાટર
અને જો હા, મમ્મી આવશે કે નહીં ભાવતું મારા?
નહીં ભાવતું? તાર પાવભાજી ખાવી હે?
ના, વાત તો પાવભાજી ખાવી યાર ગાઈસ, શાક ભાવતો નહીં આપણો. જો મમ્મીએ પચાસ રૂપિયા આપી દીધા.
લે, જલ્દી આય.
હવે પચાસ રૂપિયામાં પાવભાજી લેતા આવીએ, પછી મળીએ આપણે.
પછી અમારે ખાવું નહીં, અમે તો
તો ગાઈસ આપણે ઘેર આવી ગયા. જો મમ્મી પાવભાજી કાઢો, મમ્મીને ખાવાનું છે. મમ્મી ખાવાનું છે તાર બાકી.
ઓવ,
જો મમ્મી ખાવાનું બાકી છે, પાવભાજી હવે ડીશમાં કાઢીએ.
તાર વાત જોઈ રહી હતી જો ખાવામાં.
એવું.
હમ.
હમ જો મમ્મી પાવભાજી ખાઈ કાઢી દીધી છે. આપણે હવે ખાઈને મળીએ. આપણે આગળ વ્લોગ એન્ડ કરીએ છીએ. જો મમ્મીને તો મમ્મી ક્યાં જવાનું તમારે?
ગરબા જોવા જઈએ છે આ બાજુ.
એવું. મમ્મી ગુડ નાઇટ.
Good night.
જો વાગી છે દસ ને બાર થઈ છે. આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હિરલ બોલાવા જઈએ ચંપાબા.
જય માતા.